શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હે રામ, રામ તાડકાનું નામ સાંભળે તો સારા સારા યોદ્ધાઓ ભાગી જતા. રામ તાડકાને કેમ મારી છે? મારી જને સુબાહુનો એ પરાજય કેમ કર્યો રામ?
MARUTI SHORT.
એક એક વાતમાં પૂછે છે. અહલ્યાનો ઉદ્ધાર. રામ અનેક રાજા મહારાજાઓ જે ધનુષને આમ તલના દાણા જેટલું ખસેડી પણ ન શક્યા. રામ એ ધનુષ તે ઊંચું કેમ કર્યું બેટા? રામ રાજાઓએ બળવો કર્યો, એ રામે રાજાઓને પરાસ્ત કેમ કર્યા? મારો મારો કાપો કાપો કરતા પરશુરામ આવ્યા તે પરશુરામનો પરાભવ કઈ રીતે કર્યો રામ? એક એક વાત માં પૂછે છે. અને માએ કીધું, રામ તે જે કર્યું ને બેટા, આ બીજો કોઈ સામાન્ય માણસ કરી ન શકે. તારાથી જે કઈ કામ થયું ને રામ, આ સામાન્ય માણસ કરી ન શકે. અને માએ કીધું છે, હે રામ, સકલ અમાનુષ કર્મ તુમ્હારે, કેવલ કૌશિક કૃપા સુધારે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સકલ અમાનુષ કર્મ તુમ્હારે,
કેવલ કૌશિક કૃપા સુધારે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હે રામ, આ તારું જે કાંઈ કર્મ હતું ને દીકરા, માં માએ પેલા કહી તો દીધું કે સકલ અમાનુષ કર્મ તુમ્હારે, આ કોઈ સામાન્ય માણસ કરી ન શકે. અને તરત કૌશલ્યા સાવધાન થયા. કૌશલ્યાએ વિચાર કર્યો કે મોટા નાનાના જો વખાણ કરે ને તો એનું પતન થાય છે. શાસ્ત્ર કહે છે, બાપ દીકરાના વખાણ કરે, ગુરુ શિષ્યના વખાણ કરે તો શિષ્યને પુત્રનું પતન થાય. મોટા એ નાનાના વખાણ ન કરાય અને નાના એ મોટા પાસે વખાણની વાત ન રખાય. મોટા આપણા વખાણ કરે, આપણી વાહ વાહ કરે, હું તો કાયમ કહું, વાહ વાહની કોઈ પાસે વાટ નહીં રાખે. કોઈ તમારું વખાણ કરે ને તો એનાથી દૂર થઈ જવા. તમારા વખાણ ઈ જ કરે જે તમારો દુશ્મન હોય.
તમારો મિત્ર કોઈ દી વખાણ ન કરે, મિત્ર તો ભૂલ જ બતાવે. પણ તકલીફ એ છે ને, કોઈ આપણી ભૂલ બતાવે ને આપણે એનાથી આઘાત થાય છે. સત્ય હંમેશા કડવું જ હોય અને કડવાથી બધા ભાગ્યા છે. મીઠું મીઠું જ બધાને ભાવે અને ગળ્યું ગળ્યું ખાધું ના ખાંડના કારણે ડાયાબિટીસ થઈ બધાને. આ રોગ જ ગળ્યું ભાવ્યું એમાંથી થયા છે. સત્ય હંમેશા કડવું રહેવાનું છે. હે રામ, રામ આ બધું તું કરી શક્યો ને એનું એક જ કારણ છે, ગુરુ વિશ્વામિત્રની તારી ઉપર કૃપા હતી. વિશ્વામિત્ર સાથે હતા એટલે ગુરુ કૃપા વગર જીવ કાંઈ કરી ન શકે બાપ. આ સનાતન સત્ય છે. રામચરિત માનસના એક એક પાને ગુરુનો મહિમા છે. ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ, ગુરુ વગર ભવસાગર કોઈ તરી ન શકે બાપ. ગુરુ કૃપા ન હોય. આપણે આજ જે કાંઈ છે, જે કાંઈ કરીએ છીએ, કરી શકીએ છીએ ને, એની પાછળ અવશ્ય કોઈની કૃપા હોય છે. યાદ રાખો. આમ આમ ઘણી વખત આમ નીતિથી વિચારીએ ને, નીતિથી આપણે જે કાંઈ છે, આજ આપણી પાસે માલ, મિલકત, માન, સન્માન જે કાંઈ છે ને, આ આપણું કરેલું કર્મ નથી, આ કોકની કૃપા હોવા જોઈએ. બાકી આપણે જે સ્થાને છે એને આપણે લાયક નથી બાપ. આપણે જે સ્થાને છે, જે સત્તા સંપત્તિ આપણી પાસે છે ને, એને લાયક નથી, આ કોઈની કૃપા હોવી જોઈએ. કોઈનો આશીર્વાદ મળી જાય ને એ જીવન આખું પરિવર્તન. અને કોઈની હાય લાગી જાય ને બાપ, તો હોય અને નાશ થતા વાર ન લાગે. બંને વાત છે, કોઈની કૃપા મળી જાય કાં તો કોઈની હાય લાગી જાય. આજ આવું સત્કર્મ થતું હોય, દરેક ગામને ગાયો માટે આવું સત્કર્મ કરવાનો વિચાર આવે ને બાપ, આટલું દાનનો કહેવાય પ્રવાહ આવતું હોય ને, કારણ કોઈની કૃપા હોય છે ઉપર, કઈક વડવાઓની કૃપા, કઈક ઈષ્ટદેવની કૃપા, કઈક કામધેનુ પ્રેરણા કરતી હોવી જોઈએ બાપ. કામધેનુ પ્રેરણા કરતી હોવી જોઈએ. નકર હું સમજુ તેમાંથી આમાંથી જેટલા બેઠા છે ને એમાંથી કદાચ એકાદ ટકો લોકો ગૌશાળા આવ્યા હશે બાપ. તેમ છતાં એટલા દૂર બેસી એ ગાયોની ચિંતા કરીએ, આપણને દેવાનું મન થાય, આપણી પોતાની ગાયો છે આવો ભાવ જાગે ને, એક જ કારણ કામધેનુની કૃપા થઈ હોવી જોઈએ બાપ. કોઈની કૃપા હોવી જોઈએ. કોઈના આહુડું લુથાય ને એવું જીવનમાં કામ કરજો, ઈશ્વર રાજી. કોઈના આંસુનું કારણ નહીં બનતા, કોઈનું આંસુ લૂછી શકો ને એવું કામ જીવનની અંદર કરજો. કોઈનો આશીર્વાદ લાગી જશે ને. ઘણા કહેતા હોય કે બાપુ એટલા બધા ઢોર ભેગા કર્યા છે, આ બધા બળદ અમુક હાલે એવા આપી દેતા હો કે નહીં, કે આ ખોટા ખાય, ખોટું નથી ખાતા બાપ. આ બાવીસો ની અંદર કદાચ એકાદું કોઈ સાચું ખાતું હશે ને તો એકના પુણ્ય બીજા બાવીસો પેટ ભરતા હશે બાપ. એકાદું કોઈ સાચું અંદર આવી જાય ને એની દુઆ લાગી જાય.
આ એની દુઆ નહીં તો બીજું શું? આ દિવસ રાત દોડ્યા કરીએ છીએ, ગામડે ગામડે ફરીએ છીએ, આ બધું કરીએ, એની દુઆ નહીં તો બીજું શું કહેવાય બાપ? આજના સમયની અંદર કોઈ યુવાનને તમારે દસ મિનિટ મોબાઈલ વગર બેહારો હોય તો એ મુશ્કેલ છે. અને કથા કરતા હોય અને યુવાનો ચાર ચાર કલાક મોબાઈલ મૂકી બેહતા હોય, આ એક ગૌ માતાની બળદની દુઆ નહીં તો બીજું શું કહી શકાય બાપ? યુવાનો કથામાં બેહતા હોય, સાંભળતા હોય, આ કૃપા એ કેટલું દોડીએ. આ ગઈકાલે લ્યો ને, અહીંથી ગઈકાલે કથા પૂરી કરીને સાંજે અહીંથી સીધા પીપળી ગયા. પીપળીમાં લગભગ આઠ દસ ઘરે પધરામણી કરી, ત્યાંથી રાતે પાછા કોબડી ગયા. એ કોબડી રાતે લગભગ સાડા દસ પોણા અગિયારે પહોંચ્યા. ત્યાં ગયા પછી અગિયાર વાગે જમ્યા. મેં કીધું ને અમારે કઈ જમવાના ઠેકાણા ન હોય. ત્યાં જમ્યા, પછી આખી ગૌશાળામાં આંટો માર્યો. વળી પાછા સવારના ચાર વાગે, રાતે લગભગ બે વાગે સુતા હતા, ચાર વાગે જાગ્યા, બધું કામ કરાવી ગૌ માતાની સેવા કરીને વળી પાછા સવારના કથાના સમય પહેલા અમે પહોંચી ગયા. મેં તો કાલે સરપંચને કહેતો ગયો હતો, રમેશભાઈને, વિનુભાઈને, મેં કીધું ન આવું તો તમે કથા કરી નાખજો, કે તમે નહીં આવો તમે વાહે આવશું. કે ટેમ્પા તો બંધાવાના જ છે કોબડી આવા હાટું કે અહીંયા હોય પણ ચિંતન જ્ઞાન હોય, ચિંતા હોય. આટલી કાળઝાળ ગરમી પડે, આટલી ગરમીની અંદર આપણે બેસી તો અંદરથી ચિંતા એમ થાય તો એ ગઢા બળદનું શું થતું હશે? વૃદ્ધ થઈ ગયા હોય, જેને પરિવારે એના એના માલિકોએ તરછોડી દીધા હોય, આ ગરમી બચારો એ જીવ ક્યાં જાય? વિચાર આવ્યો કે એના માટે કંઈક કરીએ. પંખા લગાવે તો કાંઈ પાર ન આવે. આવડી મોટી ગૌશાળામાં કેટલા પંખા લગાવવા, લાઇટ જોઈને બધું શક્ય નથી બનતું. એટલા માટે વિચાર કર્યો કે બળદોને કંઈક ઠંડક મળે એના માટે કંઈક કરીએ. અને આખી ગૌશાળાની અંદર ફોગર સિસ્ટમ, જે પાણીની જણ ઉડાડે ને એ ફોગર સિસ્ટમ લગાવી. હા ને બળદોને જે આનંદ થયો, હજી કામ ચાલુ છે, ઘણો લાંબો ટૂંકો ખર્ચો કરી આખી ગૌશાળાની અંદર બાપ ગુજરાતની સૌથી પહેલી ગૌશાળા છે કે જ્યાં ગરમીથી બચવા માટે આવડી મોટી ફોગર સિસ્ટમ લગાવવામાં આવી રહી છે. બાપ પાંચ દસ પચીસ પચાસ પશુ નહીં, બાવીસો બાવીસો એ ગાયોને વયોવૃદ્ધ બળદો માટે એ પાણીની જણ ઉડાડે ઠંડક રહે એના માટે સૌથી પહેલી ગુજરાતની આ ગૌશાળા આવડી મોટી વ્યવસ્થા કરવામાં આવે. ક્યારેક આવશો ને ગૌશાળા તો ખબર પડશે, એ બળદોને જોશો, એ અંધ અપંગ ગાયોને જોશો તો ખબર પડશે આપણે કેટલા દુઃખ આપ્યા આ જીવને, આપણે કેટલા દુઃખ આપ્યા. હું તો ઘણી વખત કહું, આ બળદો જે હેરાન થયા છે ને એની સામે આ કોરોના તો બહુ સામાન્ય કહેવાય. બાપ, ખેડૂતોએ જે હાઈ લીધી છે બળદોને, અમારા આંગણે તો આવતા હોય છે બળદોને, અમે જોઈ છે. આમ બળદો કોઈ મેકવા આવ્યો હોય ને ખેડૂત તો પાંચ દસ દિવસ ખાય નહીં, ખૂણામાં એકલો ઊભો ઊભો બિચારો રડતો હોય, આંખમાં આંસુડા પાડતો હોય, માલિક યાદ આવતો હોય. આખી જિંદગી જેનું ઘરનું કામ કર્યું હોય અને અંતકાળે ન થઈએ કે તારે માલિક છૂટી દેતો હોય છે.
કેવો સ્વાર્થી થઈ ગયો છે આજનો સમાજ, કેવો સ્વાર્થી થઈ ગયો માણસ. તમે ક્યારેક કલ્પના તો કરો, તમે સિત્તેર એંશી વર્ષે પહોંચશો, કામ નહીં થઈ શકે, અને દીદી તમારા છોકરા તમને ઘરની બહાર કાઢી મેકશે તો કોઈ વ્યવસ્થા વગર ઘરની બહાર કાઢી મેકશે, શું હાલત થવાની તમારી? આવી હાલત બળદોની કરી નાખી આપણે બાપ. હાકી હાકીને હાક્યા ને અને પછી નકામા થયા એટલે કાઢ્યા. આમાં જેટલા બેઠા દરેક ખેડૂતના દીકરા, એટલે મને કહેવાની ઈચ્છા થાય ક્યાંક ને ક્યાંક ખેડૂતના દીકરા તરીકે આપણે ફરજ ચૂક્યા છે, સ્વાર્થી બન્યા છે. આ ખેતીની અંદર આ બધા રોગ એમનામ નથી આવ્યા, બધા જે કાંઈ રોગ આવ્યા છે ને એ એમનામ નથી આવ્યા, ક્યાંક ને ક્યાંક આપણે ફરજ ચૂક્યા છે. આખી જિંદગી જે ગાય દૂધ આપે, પોતાના પેટના દીકરાને ભૂખ્યા રાખી અને તમને દૂધ આપે, ઈ ગાય વહુકી જાય એટલે ઘરની બહાર કાઢી મૂકે, આ તો વેચી દે. એ વેચેલી ગાય કતલખાને જાય અને પીડા પીડા રીબાય રીબાય મૃત્યુ પામે. જ્યાં સુધી આ દેશમાં ગૌ હત્યા ન અટકે, યાદ રાખજો, આ દેશ વિશ્વ ગુરુ બની ન શકે. દેશમાં ગૌ હત્યા અટકવી જોઈએ. સંકલ્પ કરીએ ને નિશ્ચય કરીએ, હું તમે બધા નિશ્ચય કરીએ તો અવશ્ય ગાયને બચાવી શકીએ. સંકલ્પ કરીએ, નિશ્ચય કરીએ તો આપણે ગાયને અવશ્ય બચાવી શકીએ. દેશનો હરેક વ્યક્તિ જાગે, હરેક હિન્દુ જાગે બાપ, તો ગાય બચી શકે. દરેક નક્કી કરીએ, સંકલ્પ કરી લઈએ. યાદ રાખજો, ગમે એટલું તમે બીજું દોડશો, જો ગાય નહીં બચે તો સનાતન ધર્મ નથી બચવાનો. સનાતન ધર્મનો પાયો છે ગાય. ગાય નહીં બચે ને તો કોઈ બચવાના નથી. ધર્મ નહીં બચે, ધર્મ નહીં બચે તો આપણે નથી બચવાના. હું વારંવાર કહું છું, રૂપિયો ગમે એટલો હશે, જો ધર્મ નહીં હોય ને તો જોઈ આવો કાશ્મીરની હાલત. કાશ્મીરના પંડિતોમાં કોઈ રૂપિયાની કમી નહોતી, તો ઘર મેકી મેકી ભાગી જવું પડ્યું, તો ધર્મ ન બચાવી શકે. સંપત્તિ ગમે એટલી ભેગી થઈ પણ ધર્મ ન બચ્યો તમારા. ધર્મ રક્ષતિ રક્ષિતા, ધર્મનું રક્ષણ થવું જોઈએ, ગાય બચવી જોઈએ. વૃદ્ધ બળદ. એક વારનો સમય, એક ભાઈ, એક વ્યક્તિ ગૌશાળામાં આવ્યો અને કામધેનુ ગૌમાતાની પાછળ બધા બળદોના વોર્ડ છે. એમાં એક વૃદ્ધ થઈ ગયેલો, શરીરે હાવ હાડકા આવી ગયેલા બળદ. ઘણા અમને કહેતા હોય, આ બળદોના વિડીયો તું ટીવીમાં જોવે ને તો એમ કે બળદો બિચારા ભૂખ્યા રહે કોબડીમાં, ક્યાં ખાવા મળે? પણ બાપ આવીને જોવો તો ખબર પડે, આમ હાડક્યા સિવાય કાંઈ વધ્યું ન હોય એવા બળદો આવે, હાડક્યા સિવાય વધ્યું ન હોય. વૃદ્ધ થયેલો માણસ હોય ને એટલે તમે આમ ઘીમાં ઉડાડી રાખો ને તો એ હારો ન થાય બાપ. પેટના આર મળી ગયા હોય, આમ બે ઘૂંટડા પાણી ન પીએ કે બે કોળી નીણ ન ખાઈએ કે એવા થઈ જાય ત્યારે અમારા હાથમાં આવે બાપ. અમે તો ગામડે ગામડે ફરી ફરી અભિયાન ચલાવી ચલાવી બળદો ભેગા કરી ત્યાં રસ્તે રખડતો બળદ ન રહેવો જોઈએ બાપ. બળદ રસ્તે રખડતો હોય ત્યારે એમ થાય જાણે બાપ રખડી રહ્યો છે.
એકવાર એવો વૃદ્ધ બળદ એમ કહેવાય, ઈ ઈ હોડમાં ઊભો હતો ને કામધેનુ ગૌ માતાને સામે ઊભો ઊભો આંખમાં આહુડા હતા અને ગૌ માતા એને સામે આમ પ્રસન્ન ચિત્તે આમ ઊભા હતા અને જાણે મા દીકરો વાતું કરતા હોય. વૃદ્ધ બળદ ગાયને કામધેનુ ગૌ માતાને પોતાના હૃદયની આમ વેદના કહેતો હોય અને એ વ્યક્તિ આ, આ, આ દ્રશ્ય જોયું અને દ્રશ્ય જોયા પછી એને એક સુંદર ભજન લખ્યું, ગીત લખ્યું. બળદ એ કામધેનુ ગૌ માતાને ફરિયાદ કરતો, હે માં, માં જીવનમાં બહુ કામ કર્યું હો મેં. ઓહો વીઘાના ખેડૂત હતો ને મેં કોઈ દી કાંઈ પૂછ્યા વગર ના પાડ્યા વગર એના ખેતરો ખેડ્યા. માં બહુ જીવનમાં કામ કર્યું, છેલ્લે આ સ્થિતિ મારી. વૃદ્ધ થયેલો બળદ કામધેનુ ગૌ માતાને કહેતો, હે માં, માડી મેં તો સો સો વીઘાના ખેતર ખેડિયા, માડી મેં તો સો સો વીઘાના
ખેતર ખેડિયા,
માડી મેં તો અન્નના
ભર્યા ભંડાર ને જવતરી માતા તમારા ગોદાને ગઢપણ જોયા. માડી એવા તમારા ગોદાને ગઢપણ જોયા. માડી એવા તમારા ગોદાને ગઢપણ જોયા.
શું હાલત થઈ પણ આવે. બાપ વિચાર કરો ને, તમે ગઢા થવાના છો. હા, જે હાલત બળદની કરી તમારી થાય હોય તો કામ ન કરીએ તો છોકરા કાઢી મૂકે તો.